રમત અને રમકડાં ભાગ બે. રમત. રમકડાં અને બાળકો વચ્ચે અતૂટ સંબંધ છે. તો ચાલો આજે આ વિડિયોની મદદથી સમજીએ કે કયું રમકડું બાળકના વિકાસમાં મદદ કરે છે અને કયું રમકડું ઘરે બનાવી શકાય છે. જન્મથી છ માસ સુધીના બાળકો માટે નાચતો ફુગ્ગો. ફુગ્ગામાં એક સિક્કો મૂકો. સિક્કાને ફુગ્ગા સાથે બાંધો. ફુગ્ગાને ફૂલાવો અને ગાંઠ બાંધો. ફુગ્ગા પર આંખ, નાક, મોં દોરો અને બાળકને ફુગ્ગો હલાવી બતાવો.
સાતથી બાર માસના બાળકો માટે.
સ્પંજની ઢીંગલી. એક નરમ સ્પંજ લઈને તેને માથું અને બાકીના શરીરનો અંદાજ લઈ રબર બાંધો. કાન બનાવવા માટે ઉપર બંને તરફ રબર બાંધો. હવે પેન વડે રમકડાની આંખ, નાક અને મોઢું બનાવો.
તેરથી ચોવીસ માસના બાળકો માટે.
ચકરી. કાર્ડ અથવા જૂના પૂઠા લો અને તેને ગોળ આકારમાં કાપો. હવે આ આકારની વચ્ચે કાણું પાડો. બંને કાણામાં દોરો પરોવી તેને ગોળ ગોળ ફેરવીને ચકરી બનાવો.
પચીસથી છત્રીસ માસના બાળકો માટે જોડી લગાવવી. પૂઠાની પટ્ટી પર અલગ અલગ આકાર બનાવો. રંગીન કાગળના થોડા ચોરસ ટુકડા પર ચોંટાડો. બાળકની સામે પટ્ટી અને ચોરસ મૂકો. તેને પટ્ટી પર બનેલા આકાર જોઈ તેના જેવા દેખાતા ચોરસ લગાવી જોડી બનાવવા માટે કહો.
આશા છે તમને આ વિડીયોમાંથી મળેલી માહિતી ગમી હશે. આવી જ કેટલીક નવી રમતો અને રમકડા વિશેની માહિતી સાથે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. ધન્યવાદ.